ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ નથી. પરિણામે ગામડાઓમાં વિકાસ અને પ્રાથમિક કામો અટવાઈ પડ્યા છે. તલાટી ગામમાં વહીવટદારની ભૂમિકા છે, પણ બે ત્રણ ગામોનું સંચાલન કરવું પડે તેમ છે. આ જોતા ગામમાં રસ્તા, પાણી જેવી પ્રાથમિક સુવિધાની સમસ્યાનો ઉકેલ આવતો નથી. ત્યારે સપ્ટેમ્બરમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાય એવી શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર સંજય પ્રસાદનો પાંચ વર્ષનો કાર્યકાળ સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયે પૂર્ણ થઈ રહ્યો છે. તેથી એ પહેલા લાંબા સમયથી પડતર પાલિકા પંચાયતોની ચૂંટણી પાર પડી જશે તેવી અટકળો થઈ રહી છે. રાજ્યમાં પંચોતેર નગરપાલિકાઓ, સત્તર તાલુકા પંચાયતો, બે જિલ્લા પંચાયતો તેમજ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ થઈ નથી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં અગાઉ ઓબીસી સમાજો માટે દસ ટકા બેઠકો અનામત હતી, જે નિવૃત્ત ન્યાયમૂર્તિ કે એસ ઝવેરી કમિશનના રિપોર્ટ પ્રમાણે રાજ્યમાં ગ્રામીણ સ્તરે બાવન ટકા અને શહેરી ક્ષેત્રે છેતાલીસ પોઈન્ટ તેતાલીસ ટકા ઓબીસી સમાજોની વસ્તી છે, જેને અનુલક્ષીને ઓબીસી સમાજ માટે અનામત બેઠકો જિલ્લા પંચાયતોમાં એકસો પાંચથી વધીને બસો ઓગણત્રીસ, બસો અડતાલીસ, તાલુકા પંચાયતોમાં પાંચસો છ થી વધીને એક હજાર પંચ્યાસી, રાજ્યની કુલ ચૌદ હજાર પાંચસો ને બાસઠ ગ્રામ પંચાયતોમાં બાર હજાર સાતસો પચાસથી વધીને પચીસ હજાર ત્રણસો સુડતાલીસ અને એ જ રીતે નગરપાલિકાઓમાં પણ મોટા પ્રમાણમાં વધી છે. લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો, તો આ વખતે આ પાલિકા પંચાયતોની ચૂંટણીમાં ભાજપ ઉમેદવારોની પસંદગી કેવી રીતે કરે છે તે હવે જોવાનું રહેશે.